યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલ વલણ હોસ્પિટલ ખાતે માજી ફાઉન્ડેશન યુકે તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજાયો, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં સો જેટલા જરૂરિયાતવાળા મોતિયાના દર્દીઓને ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે એમ હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમ આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં બસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો. પાલેજ વલણ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ, વલણ સહિતના આસપાસના ગામના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. રિપોર્ટર ફરેજ ફિરોજ મલેક, કરજણ.
આજ તારીખ સત્તર બાર ત્રેવીસના રવિવારના રોજ વલણ હોસ્પિટલ ખાતે મફત મોતિયાના ઓપરેશનનો અ, કેમ્પ અ, માજી પટેલ ફાઉન્ડેશન યુકે તરફથી અને વલણ હોસ્પિટલના ટ્રસ્ટ તરફથી યોજાયો હતો. આ કે- આ હોસ્પિટલમાં અત્યાર સુધી લગભગ સાત હજાર જેટલા ગરીબ લોકોના ઓપરેશન થયા હતા અને આવનારા દિવસોમાં બી કેમ્પનું આયોજન થતું રહેશે અને ઓપરેશન થતા રહેશે. આ હોસ્પિટલમાં કરજણ તાલુકો, આમોદ તાલુકો, જંબુસર તાલુકાના મોટાભાગના ગરીબો ગરીબ દર્દીઓ લાભ રહ્યા છે અને આજ રોજ બસો જેટલા આંખના દર્દીઓની તપાસ થઈ હતી. સો જેટલા ઓપરેશન માટેની અલગ અલગ તારીખ આપી તબક્કાવાર ઓપરેશન થશે.